હા, આખો દાડો ચા મારી કંટાળ્યો. આ ભેંસો ભેંસો આ દેશી મારી મારી પરચી મારે. આ એ આખો દાડો ફોન લઈને બેહી રહ્યો છે. મેં તને કીધું નથી ખેતરમાં આવવાનું?
હું કાકા,
મીએ
રજા તો ફોન જોવા દો કે.
રજા એટલે બેહી રહ્યો ને ખેતરમાં ચાલે આવવાનું નતું કીધું કે સાયકલ લઈને આવજે.
હારું હારે.
આ ફોન લાય. ફોન નહીં આલવો અમે તને.
લાવો કાકા, ફોન જોવા દો કે.
ના, ફોન ના મળે તને. કશું કામ કરતો નહીં. જ્યાં પાણી ભરતા જાય, થાચી ના જાય.
જઉં છું, જઉં.
આખો દાડો ફોન ફોન ફોન, બીજું કોમ જ ઉઠતું નહીં હોવાનું.
લો કાકા.
જો હું તને એક વાત કહું, જો તારી ઉંમર હવે હોય જાણી રહી, પણ તારું હગું કર નાખશે.
હા.
તઈ મારા પછી તને પરિણામશું.
એ હા.
આપણે તાર પેલો હીરો હોય ને તાર કાકો, એને બોલાવીએ તે એ વાત કરશે આપણને.
હમ.
એ હગું લઈને આવ્યો છે આપણા જોડે.
હા.
અને આની તારો વાત જો મહેલામ કોઈને કરવાની નહીં, નકર ડુંગો મારા વાળા જેટલા એ આપણા મહેલામ હોય ને કહેતો ના કોઈ.
હારું. હા. એ હા. હા, ફોન આપો કે.
ના, ફોન ના મળે બધાને.
ના, એમાં જો હાલો કે.
ના, ફોન ના મળે. બરાબર, તારા કાકાને ફોન કરું, હગાની વાત કરતા રાતે.
હા.
આ તાર કાકો ફોન ઉપર તો નહીં. જજે, પેલા મંદિરે બેઠા છે, જજે બોલે આવજે, જજે જા જા ભૂતાય.
એ હા, જઉં.
હાલ આવજે પાછું બોલાય, રખડવાના ના જતો પાહો.
એ હા. એ હા.
હાલ આય.
અમારે તો અત્યારે રહેવા જતા ત્યાં તોડી નાખી જેટલું હોય એટલું બધું. આ મોઢા માટે લાયા હોય બધું, હા, તોડી નાખી બધું.
કાકા, મારા બાપુ બોલાવશે.
હા બેટા, શું કામ હતું?
કોક વાત હતી.
એની વાત હા, જા દે, હું આવું.
ખબર નહીં. એ હા.
હો.
એ હા.
અને કાકાનું શું વાત છે એવી તો તે મને બોલાયો. ઓ આપણી હગાની વાત કરી દે ને એટલે કહેતા છે યાર. હા, હું જાઉં આટલું વધી.
કાકા, કઈ ના આવ્યું?
ઓકે તારા કોઈ કહેતા બીજું આવી જ છે ને આબા દે જા.
કોઈ ના. હા.
આવો આવો,
ઓ મુંજી, હો
સારું હોય ને રે તાર કાકા પાણી પીવડાય.
પેલો શું કહેતા ગયો?
આપણે પેલી તમે વાત કરી હતી હગાની
વાત તો કરી હતી હગાની.
કે પાણી પીવો પેલા. અને તું પેલી ભેંસને ચા નાખતા ને હવાની પેલી દલચી પાણી પીવડાય ના જાય.
એ હા.
શું કે તારા કે હગાનું?
હવે તો કઈ ના આવ્યો હું. કાલ જવાનું કોઈ કે કાલ આવ્યો.
તે કાલ જવા રાખવું આપણે.
હોવા હોવા, કાલે જ.
તે કાલ ગોઠવી હેડો.
એ ભાઈઓ કહી દો, આપણે અહીંયા બેઠા ને એ તમે કહેતા હો સાહેબ, નકર તો ભાઈ લોકો કરશી.
હા. હા, તે આપણે કહેતા જ જઈએ હેડો.
હા, એટલે કહી દેજો તમે, એટલે આપણે કાલે બધા અંગાત ભેગા થઈને કરીએ.
હા હા, તે કઈ નાખું હેડો તારું મું.
એટલે કહી દેજો, એટલે આપણી ના થાય નકર ડુંગાળી વાળી જાય.
હા, એ તો હું કહી દઉં હમણાં હેડો.
હા હા, તમે જઈએ ના.
હા, મારે એમ કહેવું પડશે, એના કારણે આ ડુંગો ઘાલશે અંદર અને આરે હગું થવા નહીં દો, મને જવા દે કણ. હા, એ બાયણું એ મારે તો નવું નખાવું પડશે. હાલ તો હારું હાલતા. આ તો મારા ભાઈને મનાવવો જ પડશે, વાત કરવી પડશે, એને મનાવવો જ પડશે. મોટા ભાઈ, હા મોટા ભાઈ,
હા હા, બેહો. ખૂબ જરૂર પડી મારી તે મારે વગણે આયા.
તમારે કોમ પડ્યું તું એટલા આવ્યો હું.
એવું તો હું કોમ પડ્યું?
હું તમને એક વાત કહું, આ ભાઈઓ ભાઈ એમ લડવા બંધ કરો.
હા હા
હવે આપણે જે પહેલા થયું એ બધું ભૂલી જાઓ.
હા.
હવે આપણે અમે કશું અમે એ બધું ભૂલી ગયા.
હમ.
હવે આપણે રાગ કરી નાખીએ. અને અમારે છે ને છોકરાને ને હગું આવ્યું છે.
તે પણ હગામાં હું આવવાનો નહીં, આપણો વ્યવહાર રાખવો નહીં.
આવું ના કહેવાય યાર, ભાઈ ભાઈનો ના થાય તો ભાઈ કોનો થાય?
ના, મારા વ્યવહાર રાખવો જ નહીં.
અલ્યા વિભાજી, ઓ વિભાજી,
પણ યાર ભાઈ ભાઈનો ના થાય કોનો થાય ભાઈ?
હા, બે
આની વાતચીત ચાલે છે.
એ તો અમારા બે ભાઈઓની વાતચીત ચાલે.
એટલે તમે તો લડતા ને.
એ તો બધું જેમ સેમ બરોબર છે.
એટલે હું જેમ છે બરોબર છે. મારે મોડું થાય છે. આ જોવો, અમારે લાલને લઈને જવું.
હા જો, મારા તમારા આપણા બેનો વ્યવહાર રાખવો જ નહીં.
યાર આવું ના કરાય. હવે જે પેલા જે બધું ભૂલી જાઓ. હવે આપણે રાગ કરી નાખીએ, ભાઈ ભાઈનો જ થાય.
હા, ના, હું આવવાનું જ નહીં.
આવું ના હોય યાર.
ના, હું નહીં આવવાનું.
રેડો તાન.
હા, તને જો આવજો.
લાલ, અરે લાલ, જોયું ક્યાં કેવા પહેણાવાની વાતો કરી? એમ પા આપણે પૂછીએ કે કોઈ ક્યાં કશું નહીં આવતા, અમારા અંદરનું કોમ છે. અને તું લે પહેણવાનું નહીં તારે.
કાકા,
હું ઓટો યાર.
તો હું ઓટો લે પણ તું જેવું કરી આ જે આ દાંતરું મંગાવ્યું તું ને ધાર્યું લઈને આવ્યો તું. અને આ જોજે આ તાર આ કોટા નકરા વાટ્યા એ અને આ પેલા તો એ હાલત હું જઉં અને તું ઘેર જજે, હું આવું હાલ જા ડુંગું ચોપ્યા પેલા વિભલા હું હાલ જોઉં. તું કાલી જા.
ના કાકા, મેં અંગત આવું ના. લ્યો આ પડી પોટલું.
અલ્યા હું નાના કાકા આ તુજે આ તો વેટ લે હું યાર રસ્તા પર પોટલું ઉપાડી લેજે.
ના કાકા, માં આબ્યો જો અંગત મારે.
આ આવું ને આવું કરે ને જિંદગીમાં નહીં પડે. ઓહો મને તો યાર તાર કાચી મેલીને જતી રહી હે. અને પછી તું એ મારા ચેરી ને ચેરી હજુ તું બીજો તો ઠાકડું પડવા દેતું નહીં.
ના કાકા, માં આબુ તો આબુ અંગત મારે.
અને બોલતો ના વધારે દજ્જુ કરાવવા ના પડે. ઓહો
હા, એવું લ્યો તમે.
એવું છે ને એ જ છે. ઓહો
હેલો.
અલ્યા વિભાજી
હા આવો.
મારી વાતચીત ચાલતી હતી.
એ તો અમારા બે ભાઈઓની વાત હતી.
લાલ બે બે લાલ બે
અમારા બે ભાઈઓની વાત હતી.
આની હતી તે
એ કોઈક યુવાન છોકરાને હગું આવ્યું હતું, મને કે આવજો લગ્નમાં.
મારો લાલ હજુ ગયરો થઈ રહ્યો, હું ગયરો થઈ રહ્યો, મને પૈણાવતા નહીં. હવે પેલા ડૂંટો ની પડ્યો એને પૈણાવાની વાતો કરી જો કી લે આર્યા. વિભાજી કને પૈણાવાની?
હા, મારા ભાઈનો છોકરો નહીં, એને પહેરાવાની વાતો.
અલ્યા પૈણા એવરો છે એ રહ્યો, પૈણા એવરો છે મને એમ કહેજો.
એવડો સર હગું કરું,
અલ્યા એવરાને હું પૈણાવાની યાર.
પણ હું તો નહીં જવાનું.
આ તો તમારો છોકરો નહીં યાર, પણ મારો છોકરો તમારા છોકરા જેવો જ છે, મારો લાલ તમારા છોકરા જેવો જ છે.
હા હમ
એને પરણાવતા નહીં ને એને પરણાવવા વાતો કરી. ઓને આ તમારે કોમ ટોપું હોય તો નહીં કરતો ભટ લઈને તાણી યાર ઓનું કોક કરો
કરણ, પણ હું તો એ લગ્નમાં નહીં જવાનો.
ભૈયા. એને ઈ લગ્નમાં જતા ના હો એ તો નહીં તમારું સારું વિચારતો યાર.
હા, તે હું તો અમે નહીં જવાનો.
તાન ના જવાય.
અમારે ચો અમારે બે ભાઈઓ રાગ જ નહીં.
આમાં લાલજીનું મોઢું જોઈએ કેટલું યાર મસ્ત રૂપારો લાગે જોજો. બાજી યાર મારી વાત હોભરો, એ તો ને રખડેલ થઈ ગયો આખો દાડો.
હા હા,
હું જતો હોય ને તો નેરિયામ તો એ આપણા ઉપર ચડીને ઊંધા બોર્ડર લબડતું હતું.
એ કર ને, એ તો હું અમુક ટાઈમે જોવું જતું હોય એટલે.
ઓહો જોવું નહીં રોજ હોય આખો દાડો.
હા,
ઈ આ મારો લાલ જોજો જો રૂપારા મોઢા વાળો જોજો. આ લાલ કોક કે વો ને કાંઈ તારું હગું કરાવી ચોપર ગોર થોડો
કાકા યાર, મારે તો કયો આગું યાર, હજુ બાચું હતો પરું.
પણ તારું ચોક હશે તો જોઈએ હું યાર.
ના ના કાકા યાર, મારું કરો ના, હું બે આટલા.
મારા લાલનું કોક કરાવો યાર.
હારે તો હું હશે ને એટલે જોયું ચોક હો,
જુઓ ઓ
ના કાકા, માગું કરજો મારું યાર.
તારું કરાય હું.
મારા લાલનું ચોક હગું થઈ જાય પછી તો હું ઓને ના ગણું. હવે આ તો બે ઓમે ડુંગરે છી લર લર કરી આખો દારો. મારો લાલ તુજે ચેવો રૂપારો પર. મારા લાલનું હગું કરાવો યાર, આવું ના ચાલ.
હા કરાવશું એ તો હું.
એ તમે જતા ના ઈકણ
હા, હું તો અમે નહીં જવાનો, અમારા બે ભાઈઓ વ્યવહાર જ નહીં.
વ્યવહાર એ તો આ તો તમે તો જોવું પેલા ઓમાં કગરી પર એક તમે કહો ના હેડો તાન મારો ભાઈ છે જવું પડે.
હા ના, પણ હાલ જ હું ના પાડીને હમણાં બેઠા નતા અમે.
પણ એ તો યાર કેવું હોય ખબર હે, ઓય કણ જીએ ઓય કણ હું બોલો પેણ ઈ કરે પગ કગરા હાથ જોડી જોડી કગરા કે ભાઈ આવો લે ભાઈ આવો, અને કે મારું એવું થાય એવું કરે.
હા હા, ના પણ હું નહીં જવાનું.
આ મને યાર મને હું અહીંથી નીકળ્યો ને તે મને પેલા તમારા જોડે નતો આવ્યો, પેલા માર જોડે આવીને ગયા યાર રહ્યા.
હા હા, તેવું કહેતા હતા.
તે કહે કે મારો ભાઈ તો ઓમ મન તેમ એ તો કેવું એ બોલતો, પણ મારું નામ ના લેતા હોય એ કશું કહેતા ના.
ના લઉં તમારું લેતો હશે.
ઓહો, મારો લાલ જોજો બાપરો નેન ચકરો હજુ તો યા પેલા તો ડૂંટો પર ને પહેણાવાની વાતો કરી. મારો લાલ એમને ફરસ ખાલી થોડો પેલો બોલવામાં થોડી ભૂલ પડી જાય, થોડો નેધણી બુદ્ધિ થોડી બાર બુદ્ધિ એ કઈ એવું થાય.
કાકા માગું કરાવજો યાર, બાકી હજુ એટલે કહું યાર.
હા હા, કરાય તારું હગું, ચિંતા ના કર તું.
આ ઓટો પર ઉપર હું
હા, ના ના પર
મારા લાલનું કોક કરો લે, મારા લાલનું કોક કરો. હું કરે જિંદગીમાં.
કરાય કરાય, હું હગું કર, ટેન્શન ના લો. હા
બાજી હવે અમે જીયો, અમારા લાલના આગળ પોટલું આવ્યો નાખીને આવતો રહ્યો યાર.
હા, હારું, આવજો તારો, આવજો.
હું ઓઇલ લઈને આવવાનું કીધું તું. હા આવજો લાલ લેડ આપડે
લે
ઊભો થઈ શકતો નહીં મારો લાલ પહેર્યો નહીં તે લાલ આચવીને આવજે. મરકું ચોક જઈને મર. હું તને હું કીધું તું, હમી રીતે બોલવાનું કીધું તું. અને ઈકન અ કાકા હું ઓટો, અલે ઓટો નહીં કુવારો કહેવાય. ઓહો
કાકા ના કરો યાર, તમે જો ના કરો.
હું તમે જો અરે તારો કાકો હવે તને હું કરું લે, હમણાં થાપ આવ્યો હોય કે ના હોય કણ.
હા લે હું ફૂટ ઉપર લે
પોટલું લઈ લે સોનું મોનું પોટલું. તારા કાકાને કેવું નહીં વાપરે કનું વાપરે ઉપાડો.
કાકા યાર, ઉપર ખરા યાર.
અલે આટલું ફોર ઉપાડે એક તો નહીં આપણું ગયરું થઈને પેલા તો ડૂંટો પર ને ડૂંટો લબરી રહ્યો હોય ને ઝાડવા ઉપર ને તું ઉપાડે એક તો નહીં.
હાલો ઉપર.
અને આમ પાછળ હેડ, કાકાને પાછળ હેડ, કાકાને આગળ હેડ, પાછળ હેડ મારા સોનું મોનું.
હા લે કાકા, તમે આગળ બસ.
પેલા બે તો યા કદી ભેગા નહીં થવા દઉં. તમે જોવો ખાલી હવે એવો ડુંગો તો પણ ધજ્જુ જ કરાવવું હોય. તું વાપરા વગરનો મેડ ને મેડ. લાલ મારી વાતો ભર.
હા બોલો.
હવે તારા કાકો યા મૂછો ચરાલી ને ચરાલી રાખજે. ઓહો યા અને ભેગું તો નહીં થવા દઉં હું ઈવાનું. વેરાયેલું વેરાયેલું જ રાખે. ઓહો શું કીધું? અને મારા કેવું તારે વાપરવાનું.
હા
ઓહો અને ઈકન જે નિમ કે કાકા હું તો વાટો હું આમ હું ખાલી કાકા કાકા બસ એટલું જ કરજો, આગળ તો કોઈ બોલતા આવડતું નહીં. અય લાલ અય
હા બોલો કાકા.
એ કાકા કાકા કરાવો કે ને પેલો સોનું મોનું અહીંથી વાર જા. શું કીધું? ચેર ચેર ના આવતું આ ફેર પેલ ફેર તો આવી ગયું બારો નાખીને અહીંથી વાર જા અને વારે એક જ લઈ લેજે.
હાલો કાકા, હાલે જો
આવ્યો ને તો ટોકા કાપી નાખે. વા ધાર્યું લાવ્યો ને એનાથી
જલ્દી આવજો પાછા.
જલ્દી આવજે ને તું જા. મારે પંચાયત કેવા વગર તારું કર, નકર નહીં પરણાય.
હા લેડો જવું.
ઓવો રાખજે.
હા જવું જવું.
ઓહો સોનું મોનું હેડ્યું જા. યા હવે તો પેલા ઈરાજી જોડે જવું પડશે મારે હવે વાતચીત કરવા. બે ભાઈઓ એકલા એકલા ગોખી ગયા બધું. લે ઈરાજી, હું તો તમારા જોડે જ આવતો તો, તમારા જોડે જ આવતો તો.
હા બોલો સોમાજી બોલો. હા તે મારું કામ પડ્યું આજે?
લે આ પેલો તમારા ભાઈ ને પેલા બે, પેલા વિભાજી ને લખોજી, એ બે અંદર અંદર પહેણાવાની વાતો કરતા હતા.
હોવા હોવા. હા હા. કોને
એટલે પેલા લખાજી છોકરાની તાન.
લખાજી છોકરા
અરે કેવું હોય હજુ તો આવડું ડૂંટોય નહીં પડ્યો તાન.
હજી ત્યાં ડૂંટો મેં હજી તો યાર
અને તમે વાત જોઈ આવજો યાર, એકન જુઓ ખાલી તમે આ કેવું જેવી જેવી વાતો કરી. આ તો તમને નહીં ખબર?
ચાણ મને તો ખબર જ નહીં, હું હાલ નીકળું એટલે
અલ્યા યાર, હું તમે ઓવર રાખો, મોટા ભાઈ થઈને આવું આવકે યાર.
શું વાત કરો તમે? ચાના વાત કરી તમારી યાર?
હા, હાલ યાર, હું અહીંથી બેસીને આવ્યો.
તો મને તો ખબર જ નહીં, તમે મને હાલ કીધું રસ્તામાં યાર. કયો.
અરે હું હાલ કીધું તમે યાર મોટા થઈને ફોન તો હજુ કોઈ ખબર જ નહીં. મોટા પણ કોઈ ભાવે પૂછ્યો નહીં હોવાનું તો હવે. અને બા કોઈ કે અમે તો બધા ભાઈઓ ભેગા કઈ પરણાઈએ પરણો. હવે હું જોઉં છે પરણી. હું કહું તમે ખાલી કઈ જઈને જોવો યા, પેલા બે જણા કેવી વાતો કરી. ઉભા રહો, બેહો બેહો ભાઈ બેહો, મારી વાતો યા આમ જુઓ ને, કેવી કેવી વાતો કરી.
હા, બોલો.
તો યા આપણે બધા તો કોઈ એવા એવા લગ્ન કરશું કે તમારે આમ આખા ગામમાં જોઈ બધો કે ડોકાચો કરી કઈ જેન જણો છોકરો ઊભો થઈને જોઈ ગોળિયામાં હોય.
તો મને તો કોઈ વાત જ નહીં કરી મને.
આમ પાછો કોઈ જેન જણો ગોળીઓ આમ ડોકાચો કરી કરીને આમ ડોકાચો કરી જોઈ કે છોકરો મારો પરણાવે. અલે આવરો છે હજુ તો આવરો ડૂંટોય પડ્યો નહીં, પરણાવવાની વાતો કરી ગયો. હીરાજી ઊભા તો મારે તમને એક ખાસ વાત કહેવી. તમને ઘેર એરા તમને કકરવા આયા?
ના, મને ખબર નહીં યાર.
નહીં આયા. એરા બે કદી ભેગા થતા નહીં. અને તમને કોઈ ખબર કોઈ આ કોઈ મોટા ભાઈને તો કોઈ હું પૂંછરું બોલાવો, કોઈ એરિયા જોઈએ તો કોઈ ફૂંચી ખાવા નહીં, શું લ્યા બોલાવો પડે? તમને આવું કહેતા હતા ગયો મોટા ભાઈને આવું કહેવાય યાર.
ના કહેવાય યાર. હવે મારા હવે ચાર ધામની યાત્રા જવાનું હોય તો મારો કોઈ વાંધો નહીં, એમને અવસર કરજો તમે તાર.
અને તમે
હું
હા, કશું વાંધો નહીં ને, તમે ખાલી આ ઓયથી જતા રહો, અમે તમને આયરા નહીં ગણતા.
મને નહીં કરવાનો અમે.
હા, અને આવજો, મારે થોડું કોમ હોય.
સારું, આપણે.
હા, એકને તો હોકોરે ભરાયો, હવે મારા લાલને એક કોટો તો ઉલર્યો, હવે ખાલી બે જ રહ્યા પછી તો મારો લાલ પૈણી ગયો, તો રાજી રાજી થઈ ગયો મારો લાલ. જો જો ચાર ધામની યાત્રા કરવા એને તો ખબર કે ચોપી દીધું. હા, હવે જો ખાલી લાલના જોડે જવું પડશે, લાલથી કરું કરો મારું.